રાજ્યની હાઈ પ્રોફાઇલ ગણાતી રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાના ચૂંટણીનું આજે મતદાન છે. લોકો વહેલી સવારથી મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે. રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની જો વાત કરીએ તો રાણાવાવમાં અ, સાત જેટલા વોટ છે, જ્યારે કુતિયાણામાં છ જેટલા વોટ છે. આ બંને નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને સમાજવાદી પાર્ટીના ઉમેદવારો મેદાને છે. હાલ આપણે કુતિયાણા વિસ્તારમાં મતદાન મથક ઉપર છે. તમે જોઈ શકો છો કુતિયાણા નગરપાલિકા વિસ્તારમાં જે રીતે ચૂંટણીનો માહોલ છે, ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. લોકો મોટી સંખ્યામાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. કુતિયાણા નગરપાલિકા વિસ્તારમાં છ વોર્ડ અને ચોવીસ જેટલા ઉમેદવારોની પસંદગી કરવાની છે. અહીં અડતાલીસ જેટલા ઉમેદવારો મેદાને છે. લોકો કુતિયાણા વિસ્તારમાં ઉદ્યોગો, રોજગારી અને એક નવી સુવિધાની વાત કરી રહ્યા છે. જે કોઈ પક્ષ આ બેઠક ઉપર ચૂંટાય તે લોકોની સુખાકારી માટે કામ કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.